આજે તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. આ વિડીયોની અંદર તમને દરેક ગાડી બતાવવાનો છું. 10,000, 20,000, 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં પણ મળશે અને ભાવની વાત કરું તો તમને 50,000, 60,000થી લઈને 3 લાખ, 3.5 લાખ સુધી દરેક ગાડી મળી જશે. આ વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેજો. દરેક ગાડીની તમને પૂરેપૂરી આ વિડીયોમાં હું ડિટેલ આપવાનો છું. તો આપણી સાથે જોડાઈ ગયા છે હર્ષ મોટરના ઓનર સંજયભાઈ રામી. સંજયભાઈ દરેક ગાડીની આપણને ડિટેલ આપવાના છે. આ છે વ્હાઇટ કલરની અંદર વેગનઆર, તો શું ડિટેલ્સ છે?
આ 2016ની વેગનઆર એલએક્સઆઈ છે, કંપની ફિટેડ ગાડી છે કે જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 3,50,000 રૂપિયા રાખી છે. તમારા માધ્યમથી આવશે, એક્સ્ટ્રા આપણે 20-25 હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપી દઈશું.
ડિસ્કાઉન્ટ કરીને આપશે અને લોન પણ થઈ જશે. આગળ જોઈએ તો નિસાનની ચેરી કલરમાં કાર છે, આની શું ડિટેલ્સ?
નિશાન માઇક્રા છે, પ્યોર પેટ્રોલ છે, 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ખાલી 30,000 ફરેલી છે, જેની આસ્કિંગ પ્રાઇસ 3,11,000 રૂપિયા છે.
3,11,000 રૂપિયા, એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ કરીને આપશે. રેડ કલરમાં હુન્ડાઈની i10 છે.
2014ની i10 petrol CNG ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 2,95,000 રૂપિયા રાખી છે. તમારા માધ્યમથી આવશે તો 15,000 રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ કરી આપીશ.
લોન થઈ જશે ને?
લોન બી થઈ જશે. 40-50 હજાર ડાઉન પેમેન્ટ આપણે ગાડી સેટ કરી દઈશું.
40થી 50માં તમને મળી જશે. સુઝુકીની ગાડી છે, આની શું ડિટેલ્સ છે?
આ સિલેરિયો ZXI છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2022નું મોડલ છે, પેટ્રોલ સીએનજી કાર છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,50,000 રૂપિયા રાખી છે. તમારા વિડીયોના માધ્યમથી આપણે કોઈ બી કસ્ટમર લાગશે તો એના આપણે 5 લાખ રૂપિયામાં આપી દઈશું અને 4.5 લાખ રૂપિયાની લોન બી કરી આપીશું.
50,000 રૂપિયા મિત્રો ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો i20 છે વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ્સ?
આ 2015નું મોડલ છે, i20 Asta top model છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ડોક્ટર ગાડી છે, ખાલી 30,000, 37,000 ફરેલી છે, બરાબર? જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,25,000 રૂપિયા મૂકેલી છે.
5,25,000 રૂપિયા. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
60,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં ગાડી સેટ થઈ જશે.
60,000 ડાઉન પેમેન્ટ ડિસ્કાઉન્ટ પણ થઈ જશે. સિલ્વર કલરની અંદર i20.
i20 2019નું મોડલ છે, સ્પોર્ટ મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ સીએનજી કાર છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 6,25,000 રૂપિયા મૂકી છે. તમારા માધ્યમથી આવશે, 6 લાખ રૂપિયામાં આપણે ગાડી આપી દઈશું અને 5.5 લાખ રૂપિયા લોન બી કરી આપીશ.
એટલે કે મિત્રો, 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળશે. ન્યૂ શેપમાં છે i10, આની શું ડિટેલ્સ?
i10 નિયોસ છે, 2021નું મોડલ છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ 6,35,000 રૂપિયા છે. ફાઇનલ 6,05,000 રૂપિયામાં તમને આપી દઈશું.
6,05,000 રૂપિયા. કેટલી લોન થશે આમાં?
ખાલી 40,000 ડાઉન પેમેન્ટમાં સેટ કરી દઈશું.
40,000માં તમને મળી જશે. આગળ જોઈએ તો ફોર્ડની છે, આની શું ડિટેલ્સ છે?
2015નું મોડલ છે, પેટ્રોલ સીએનજી કાર છે, બરાબર? જેની આસ્કિંગ પ્રાઇસ 3,25,000 રૂપિયા છે.
3,25,000 રૂપિયા. આગળ જોઈએ તો આ બાજુ છે ટાટાની પાવરફુલ ગાડી ગણાય છે મિત્રો, સસ્તી ને સારી ટાટા નેનો, આની શું ડિટેલ્સ છે?
ખાલી ને ખાલી 51,000 રૂપિયામાં ગાડી આપી દેવાની છે, ખાલી ને ખાલી 51,000 રૂપિયામાં.
ખાલી 51,000 રૂપિયા તમને ગાડી મળી જવાની છે મિત્રો. આગળ જોઈએ તો ટોયોટાની પાવરફુલ કાર, આની શું ડિટેલ્સ છે?
ઇટિયોસ છે, લીવા છે, ઇટિયોસ લીવા પેટ્રોલ ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ 2,25,000 રૂપિયા મૂકી છે. તમારા માધ્યમથી 1,91,000 રૂપિયામાં આપી દેવાની, ફાઇનલ 1,91,000 રૂપિયા.
1,91,000 રૂપિયા તમને મળી જશે. વોક્સ વેગનની એમિયો, આની શું ડિટેલ છે?
એમિયો 2016ની છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 3,11,000 રૂપિયા મૂકી છે. માધ્યમથી હશે 3 લાખ રૂપિયામાં આપી દઈશું, જેની ખાલી 15,000 આરટીઓ વીમાના પૈસા સાથે ગાડી આપી દઈશું.
15,000 રૂપિયામાં ગાડી તમને મળી જશે મિત્રો. આગળ છે ઇનોવા, આની શું ડિટેલ્સ છે?
ઇનોવા 2013ની ફર્સ્ટ ઓનર ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 7,75,000 મૂકી છે. તમારા માધ્યમથી હશે ખાલી 7 લાખ રૂપિયામાં આપી દઈશ અને 5.5 લાખ રૂપિયાની લોન બી કરી આપીશ.
5,50,000ની મિત્રો આમાં લોન થઈ જશે. આગળ જોઈએ તો અર્ટિગા છે, ફેમિલી કાર, ડીઝલની અંદર સારી એવી કન્ડિશનમાં. આની શું ડિટેલ્સ?
2012નું મોડલ છે, ડીઝલ ગાડી છે, વીડીઆઈ, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 3,25,000 રૂપિયા મૂકી છે.
3,25,000 રૂપિયા એટલે મિત્રો ફાઇનલ ફિગર 3,25,000 રૂપિયા.
ફાઇનલ ફિગર,
એટલે ફેમિલી માટે 7 સીટર ગાડી સસ્તી ને સારી કહેવામાં આવે છે. આ ભાવમાં ગાડી ક્યાંય મળતી નથી 3,25,000 રૂપિયામાં.
કોઈ નેગોશિયેબલ નહીં, ડાયરેક્ટ 3.25 જ.
આની શું ડિટેલ્સ?
2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, અર્ટિગા વીડીઆઈ છે, ડીઝલ કાર છે, કે જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,25,000 રૂપિયા મૂકી છે. તમારા માધ્યમથી હશે 5,05,000 રૂપિયામાં આપી દઈશ અને ખાલી 60,000 ડાઉન પેમેન્ટમાં આપી દઈશ.
60,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મિત્રો મળી જશે. આગળ જોઈએ તો ટાટાની ગાડી છે, આની શું ડિટેલ્સ છે?
2017નું મોડલ છે, ટિયાગો છે, ડીઝલ કાર છે, ફર્સ્ટ ઓનર કાર છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 4 લાખ રૂપિયા મૂકી છે. તમારા માધ્યમથી 3,80,000 રૂપિયામાં આપી દઈશું.
કેટલી લોન થશે?
એની લોન તમારે ખાલી 40,000 ડાઉન પેમેન્ટમાં સેટ કરી દઈશું.
40,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મિત્રો તમને મળી જશે. આગળ જોઈએ તો છે નેક્સાની નેક્સા બ્લુ બલેનો, સારી એવી કન્ડિશનમાં. આની શું ડિટેલ્સ છે?
બલેનો ડેલ્ટા છે, 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે, બબ્બે ચાવી વાળી ગાડી છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે મૂકેલી છે 5,25,000, 5,25,000 રૂપિયા, જે તમને ફાઇનલ 4,85,000 રૂપિયામાં આપી દઈશું.
કેટલી લોન થશે?
આમાં લોન થઈ જશે 4.5 લાખ રૂપિયાની, એટલે ખાલી 35-40 હજાર ડાઉન પેમેન્ટમાં સેટ કરી દઈશું.
35-40 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં મિત્રો તમને મળી જવાની છે. અને મસ્ત એવી નાની કાર, પ્યોર પેટ્રોલ અલ્ટો, આની શું ડિટેલ્સ?
આ પ્યોર પેટ્રોલ છે, અરે પ્યોર પેટ્રોલ પ્લસ સીએનજી છે, 2016નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 2,85,000 મૂકી છે. તમારા માધ્યમથી 2,65,000 રૂપિયામાં આપી દઈશું અને ખાલી 40,000 ડાઉન પેમેન્ટમાં આપી દઈશું.
40,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મિત્રો તમને ગાડી મળી જવાની છે. હર્ષ મોટર આણંદની અંદર દરેક ગાડી તમને 40,000થી 60,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જશે. અને દરેક કાર મિત્રો જેન્યુન રહેવાની છે, કમ્પ્લીટ રેકોર્ડમાં રહેવાની છે, નોન એક્સિડન્ટ મળવાની છે. તો સ્ક્રીન પર આપેલો છે સંજયભાઈનો નંબર, આજે જ કોન્ટેક્ટ કરો અને તમારા સપનાની કાર બુક કરાવો.